Bhavnagar Sihor Rajkot હાઈવેની હાલત ફરી એક વખત બદતર જોવા મળી છે. ભાવનગરથી સિહોર હાઈવે જતા નવાગામ નજીકનો રોડ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. રસ્તા ઉપર વરસાદના કારણે ખાડામાં પાણી ભરેલા હોય, જેથી લોકો દ્વારા રસ્તા વચ્ચે ટાયર મૂકીને ડ્રાઈવર્જન કરી રહ્યા છે. ભાવનગરથી રાજકોટ વાયા સિહોરના રોડ ઉપર દરરોજ હજારો વાહનો થાય છે પસાર, છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. બિસ્માર ખાડાનો અહેસાસ આજે ગુજરાત પ્રદેશ ભાજપના મંત્રીને પણ કર્યો. એમની પણ ફોર્ચ્યુનર કાર ભયંકર ખાડામાંથી પસાર થઈ હતી. દર્શન આચાર્ય, ભાવનગર.